સુરત શહેરમાં પોલીસ કમિશનર સાહેબ અધિક પોલીસ કમિશનર સેક્ટર બે અને નાયબ પોલીસ કમિશનર ઝોન છ દ્વારા ગુના ઉકેલવા માટે વિશેષ સૂચનાઓ આપવામાં આવી હતી તાજેતરમાં ફેરસ્તાન બ્રિજ પાસે મહાવીર ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ઇન્ડિયા એક એટીએમ મશીન માંથી રોકડ ચોરી કરવાનો પ્રયાસ થયો હતો જેમાં મશીનના ડિસ્પેન્સરને જાણી જોઈને ખોલી નાખીને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું આ અંગે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો વેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગામેતી અને સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જેમ સોલંકીના માર્ગદર્શન હેઠળ સવેલન્સ સ્થાપતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસજી ચૌહાણની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સીસના આધારે તપાસ શરૂ કરી હતી તપાસ દરમિયાન પોલીસ ટીમને બાતમી મળી હતી કે ઉલ સમાનિલ ચાર રસ્તા પાસે કેટલાક બાળકો શંકાસ્પદ રીતે ફરી રહ્યા છે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ઘટનામાં સંડોવાયેલા કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણ બાળકોને શોધી કાઢ્યા પોલીસે બાળકોની પૂછપરછ કરતા તેમને સાથે મળીને એટીએમ તોડવાનો પ્રયાસ કર્યો હોવાની કબુલાત કરી હતી પોલીસે કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકોને કસ્ટડીમાં લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે આ સફળ કામગીરી કરનાર પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓમાં પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગામેતી સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ સોલંકી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસજી ચૌહાણ વુમન પોલીસ સબ ઇન્સ્પેક્ટર બીજી યાદવ આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ બ્રિજરાજસિંહ જગદીશસિંહ આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ ધર્મેશ ચિતુભાઈ આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ રોહિત કુમાર શાર્દુલભાઈ અને આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ ગુંજનભાઈ ભરતભાઈનો સમાવેશ થાય છે તન પોલીસ સ્ટેશનમાં બેસ્તન બ્રિજની બાજુમાં ઇન્ડિયા વન નું એટીએમ સેન્ટર આવેલું છે આ એટીએમ સેન્ટરમાં એકત્રીસ માર્ચના સાંજના સમયે ત્રણ અજાણ્યા ઇસમો એટીએમ સેન્ટરમાં આવે છે અને ત્યાં આવી અને એટીએમ મશીન સાથે છેડછાડ કરે છે તેને નુકસાન કરે છે અને ચોરી કરવાની કોશિશ કરે છે જે અનુસંધાને આના જે એવિડન્સ મળ્યા એ આધારે એટીએમ જે કંપની જે છે એના જોનરલ મેનેજરે ફરિયાદ આપેલી હતી અને એ ફરિયાદ આધારે વેસ્ટર્ન પોલીસ સ્ટેશનમાં ચોરીની કોશિશ અને નુકસાનનો ગુનો દાખલ થયેલો હતો આ ગુનાની તપાસ ચાલુ હતી અમુક એવિડન્સ ગુનાની તપાસ દરમિયાન મળી આવેલ અમુક ફૂટેજ મળી આવેલ અને બેસ્તાન પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના કર્મચારીઓને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી જે આધારે ત્રણ હિસમોને આ પોલીસ તપાસ માટે પેસ્તાન પોલીસ સ્ટેશન લઈ આવવામાં આવેલા હતા એ આ ત્રણેય હિસમોની પ્રાથમિક પૂછપરછમાં અને એમના ઉંમરના પુરાવા બાબતે તપાસ કરતા આ ત્રણેય જણ જે છે એ માઇનોર જણાઈ આવેલા છે એટલે કે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર જણાઈ આવેલા છે અને એમની પ્રાથમિક પૂછપરછમાં એમને ચોરી કરેલાની કબૂલાત કરેલ છે અને આ ચોરી એમણે સાત હજાર ની ચોરી કરેલાની કબૂલાત કરેલ છે જે આધારે આ ત્રણે ત્રણ બાળકિશોર જે છે એમને તાબામાં લેવામાં આવેલ છે અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે આ ત્રણેય જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર જે છે એમની પ્રાથમિક પૂછપરછમાં એમને એવું જણાવેલું છે કે આના પહેલા એમનો એમનો કોઈ વિનો કરેલો નથી એવું એમને જણાવેલું છે